સેલવાસના નરોલી દમણગંગા નદીમાં કૂદવા પહેલા યુવાને ફરજ પર તૈનાત હોમગાર્ડે બચાવ્યો. સેલવાસ નરોલી રોડ ઉપર દમણગંગા નદીના પુલ ઉપરથી મહારાષ્ટ્રના યુવાને કૂદવાનો પ્રયાસ કરતા ત્યાં નજીકમાં ફરજ બજાવતા હોમગાર્ડની નજર પડતા તાત્કાલિક દોડી જઈ તેને પકડી લઈ જીવ બચાવ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર ભરત, ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી મહારાષ્ટ્ર, જેનો ભાઈ સેલવાસમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં રહે છે, એના ઘરે આવ્યો હતો, જે માનસિક રીતે દિવ્યાંગ હોય અચાનક બપોરે ભાઈના રૂમ ઉપરથી પોતાની બેગ લઈને દમણગંગા નદીના પુલ ઉપર પહોંચી ગયો હતો અને પહેલાં એણે પોતાની બેગ નદીમાં નાખી, ત્યારબાદ નદીના પુલ ઉપર ચડી નીચે કૂદવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે સમયે ફરજ બજાવી રહેલા હોમગાર્ડ બીએસ બોરશાની નજર પડતા તે દોડી ગયા હતા અને યુવકને પકડીને નીચે ઉતાર્યો હતો. ત્યારબાદ તેણે એકસો બાર પર કોલ કરતા આખી ઘટના અંગે જાણ કરતા પોલીસની ટીમ આવી યુવકને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી, જ્યાં પૂછપરછ કરતા યુવકે જણાવેલ કે તે સેલવાસમાં રહેતા એના ભાઈના ઘરે આવેલ છે. ભરતના ભાઈનો સંપર્ક કર્યા બાદ એને બોલાવી સોંપવામાં આવ્યો હતો. ભાઈના જણાવ્યા અનુસાર ભરત માનસિક રીતે દિવ્યાંગ છે અને તેની દવા ચાલી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.